હા જય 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 દ્વારકાધીશ. ફરીવાર આપણે લાઈવ લાઈવ છીએ અને અહીંયા જે લાઇટો છે ચાલુ હતી પેલા લાઈવમાં, હવે પાછી બંધ થઈ ગઈ છે. ખાસ જે દ્વારકા ટુડેના અહેવાલનો પડઘો, આ વાયર છે એ અત્યારે જે સપ્લાય છે મેન એ બંધ થઈ ગઈ છે. આ ચાલુ વાયર હતો એવી પણ જે સ્થાનિકો દ્વારા માહિતી મળે છે. અને જે અવર જવર હતી તો લોકોના જીવ જોખમમાં હતા, એ હાલ છે એ બચી ગયા છે. અને પીજીવીસીએલના અધિકારી અરીલા સાહેબ સાથે પણ વાત થઈ ગઈ છે, એમનો કોલ આવી ગયો. જે હજારો ફોન એમને રિસીવ કરવા પડતા હોય અને ઘણી જગ્યાએ જે વીજ પુરવઠો ખોરવાયો છે તો એમની ટીમો છે ત્યાં લાગેલી છે અને ક્યાંક ને ક્યાંક લોકોના જીવ હાલ છે એ પીજીવીસીએલ બચાવી રહી છે, કામગીરી કરી રહી છે. એવી પણ માહિતી આપણે મળી છે કે ઘણી જગ્યાએ છે લાઇટો નથી તો એને એના પણ જે કામ ચાલુ કરવામાં હાલ છે એ પીજીવીસીએલના કર્મચારીઓ છે, તમામ સ્ટાફ વરસાદ ચાલુ હોવા છતાં પણ કામગીરી કરી રહ્યા છે. અને જે આ પ્રશ્ન હતો તો આપણે ખાસ જે પીજીવીસીએલના બીજા અધિકારી છે હરિભાઈ, એમને કહેતા જ એમને સીધું બીજી ટીમને મોકલી દીધેલી અને જે લાઇટો છે આ એરિયાની બંધ કરાવી દીધી અને થોડીક ક્ષણોમાં અહીંયા ટીમ પહોંચશે અને આ વાયરને ઉપર લઈ આવી અને કામગીરી કરશે. તો દ્વારકા ટુડેના અહેવાલનો પડઘો જે રીતના ગણતરીની મિનિટોમાં જ જે લોકોની અવર જવર હતી, લોકોને ખબર નથી કે પોતે જીવના જોખમ અહીંથી પસાર થઈ રહ્યા છે, પણ ખાસ જે આ તંત્ર દ્વારા સુંદર કામગીરી દ્વારકા ટુડે લાઈવ થતાં જ જેમનું ધ્યાન દોરતા જ હાલ પૂરતો છે એ જે અહીંનો વીજ પુરવઠો છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. અને થોડી ક્ષણોમાં અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ જે લાઈન છે, વાયર છે એ પીજીવીસીએલની ટીમ અહીંયા પહોંચી અને જે રીતનું પાછું હતું એ રીતનું લગાડશે. તો હાલ પીજીવીસીએલની ઘણી જગ્યાએ કામગીરી ચાલુ છે. ઘણા એરિયામાં જ્યાં વીજ પુરવઠો નથી એને લાવવાનું કામ કરી રહી છે. ક્યાંક વાયરોને નુકસાન છે તો ક્યાંક થાંભલાને નુકસાન છે, એ પણ કામ કરી રહી છે. અને દ્વારકા ટુડે અહેવાલ જે દ્વારકા ટુડેમાં ઓમ થોભાણી સાથે રિલીઝ થતાં જ બીજી જ મિનિટ અહીંયા પડઘો પડ્યો છે અને હાલ છે જે લાઇટો અહીંયા ચાલુ હતી પહેલાં લાઈવમાં એ બંધ કરી દેવામાં આવી છે. તો તંત્રની પણ હું કોઈના વાંક નથી કાઢતો, પણ ખાસ જે કામગીરી હતી લોકોના જીવ બચાવવા જરૂરી હતા, એના કારણે લાઈવ દ્વારકા ટુડે કરવું પડ્યું. જે દ્વારકા ટુડેમાં લાઈવ થતાં તંત્રનું ધ્યાન દોર્યું અને ફરી પાછું જે છે લોકોને રાહત મળે એ જ દ્વારકા ટુડેનો પ્રયાસ હોય છે. તો દ્વારકા ટુડેથી ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર, જય મુરલીધર.